વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહમ વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામુન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ્ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના એકસો ને અઠ્ઠાવનમાં શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકસો ને અઠ્ઠાવનમાં શ્લોકની અંદર કહે છે કે રાજ્યો અંગોપાય ષડવર્ગા જ્ઞેયા તીર્થાની ચાંજસા વ્યવહારવિદ સભ્યા દંડ્યા દંડ્યાશ્ચ લક્ષણૈઃ. અર્થાત કે અમારે આશ્રિત રાજા તેમને રાજ્યના જે સાત અંગ તથા ચાર ઉપાય તથા છ ગુણો તે જે તે લક્ષણે કરીને યથાર્થપણે જાણવા તથા જે ચાર મોકલ્યાના સ્થાનક તથા વ્યવહારના જાણનારા જે સભાસદ તથા દંડવા યોગ્ય જે માણસ તથા દંડવા યોગ્ય નહીં એવા જે માણસ તે સર્વને લક્ષણે કરીને યથાર્થપણે જાણવા. રંજયતિ ઇતિ રાજા, જે પ્રજાનું રંજન કરે તેને રાજા કહેવામાં આવે છે. આ પ્રમાણે રાજા શબ્દની વ્યુત્પત્તિ કોશકારોએ કહેલી છે. ભગવાન સ્વામિનારાયણે અહીં બધા જ રાજાઓને એવી આજ્ઞા કરી છે કે એ રાજાએ પોતાના રાજ્યના સાત અંગ, ચાર ઉપાય, છ ગુણ એને લક્ષણે કરીને યથાર્થપણે જાણવા. હવે રાજ્યના સાત અંગ કયા? તો રાજનીતિમાં કહ્યું છે કે સ્વામ્યમાત્ય સુરતકોશ રાષ્ટ્ર દુર્ગ બલાની છે રાજ્યાંગાની પ્રકૃતય તદ્રોગધારમ તુ શિક્ષયેત. અર્થાત કે સ્વયં રાજા, મંત્રીવર્ગ, મિત્રો, ખજાનો, રાષ્ટ્ર એટલે બ્રાહ્મણાદિક પ્રજા, કિલ્લાઓ અને સૈન્ય, હાથી, રથ, ઘોડા અને પાયદળ, આ જે કહેવાય એ રાજ્યના સાત અંગ કહેવાય છે. ચાર ઉપાય કયા? તો ઉપાયમ ચતુરઃ સામ ભેદ દાનમ ચ નિગ્રહમ યથોચિત્તમ પ્રયુંજીત પંચમમ ચાપ્યુપેક્ષણમ. અર્થાત કે સામ એટલે મીઠી વાણીમાં સમજાવવું, ભેદ એટલે કે સામંત ખંડિયા રાજાઓમાં પરસ્પર ફૂટ પાડવી, તેઓને એક મતના ન રહેવા દેવા, દાન એટલે સોનું આદિક ધન આપવું અને ચાર નિગ્રહ એટલે દંડ. આ પ્રમાણે ધન હરણથી લઈને પ્રાણદંડ સુધીનો અપકાર આ ચાર ઉપાય કહેલા છે. હવે આપણે ષડવર્ગની વાત કરીએ તો ષડવર્ગ કયા? તો રાજનીતિની અંદર ષડવર્ગનું વર્ણન કરતા સ્પષ્ટ રૂપે કહ્યું છે કે સંધિ વિગ્રહ યાનાની દ્વૈધી ભાવ સમાશ્રય સ્થાનમ ચેત્યસી ષડવર્ગ કુર્યાત નિશ્ચયમ નૃપઃ. અર્થાત કે સંધિ એટલે વ્યવસ્થા કરવી, વિગ્રહ એટલે કે અપકાર કરવો, યાન એટલે શત્રુ ઉપર ચઢાઈ કરવી, દ્વૈધી ભાવ એટલે પોતાની સેનાને બે ભાગમાં વહેંચી શત્રુના પરાભવ માટે વ્યૂહરચના કરવી અથવા શત્રુ સાથે દ્વિવિધ વર્તન રાખી કૂટનીતિથી પોતાનો ઉત્કર્ષ સાધવો, સમાશ્રય એટલે બલવાન રાજાના આશ્રયમાં રહેવું અને છઠ્ઠું સ્થાન પરિસ્થિતિનું ધ્યાન રાખીને અનુકૂળ સમય ન હોય ત્યારે પોતાનું સંભાળીને ચૂપચાપ બેસી રહેવું, ઉપેક્ષા કરવી, આને છ ગુણ ષડવર્ગ કહેલા છે. આ પ્રમાણે અહીં ષડવર્ગનું વર્ણન રાજનીતિની અંદર કરવામાં આવેલું છે. આ ઉપરાંત રાજાએ ચાર મોકલ્યાના સ્થાનક તથા વ્યવહારના જાણનારા જે સભાસદ તથા દંડવા યોગ્ય જે માણસ તથા દંડવા યોગ્ય નહીં એવા જે માણસ તે સર્વને લક્ષણે કરીને યથાર્થપણે જાણવા જોઈએ. રાજનીતિની અંદર તીર્થ સ્થાન અઢાર કહેલા છે. એ તીર્થ કોને કહેવાય? કોઈક વ્યક્તિના મનની અંદર એવી જિજ્ઞાસા થાય કે તીર્થ એટલે શું? તો તીર્થનો અર્થ અહીં પુણ્યસ્થાનક નથી લેવાનો, પરંતુ તીર્થનો અર્થ ઉપયોગ સ્થાન લેવાનું છે કે જેના પર રાજાએ ગુપ્તચરોને નીમવાના છે. એવા અઢાર પ્રકારના તીર્થો રાજનીતિની અંદર બતલાવવામાં આવેલા છે. જેમ કે કહ્યું છે કે મંત્રી પુરોહિતશ્ચૈવ યુવરાજશ્ચ મુપતિઃ પંચમો રાષ્ટ્રપાલશ્ચ ષષ્ઠો અંતર્વસિકસ્તથા કારાગારાધિકારી ચ દ્રવ્ય સંજયકૃત તથા કૃત્યાકૃત્યેષુ ચાર્થાનામ નવમો વિનિયોજકઃ.
પ્રદેષ્ટા નગરાધ્યક્ષ કાર્યાનિર્માણકૃત તથા ધર્માધ્યક્ષ સભાધ્યક્ષો દંડપાલ સ્ત્રિપંચમઃ ષોડશો દુર્ગપાલશ્ચ તથા રાષ્ટ્રસ્ય પાલકઃ અટવીપાલકશ્ચેતિ તીર્થાન્યષ્ટાદશૈવ હિ ચારા નિયોજયેત તીર્થે સ્વાત્મનશ્ચ પરશ્ચ ચ મંત્રિણમ યુવરાજમ ચ હિત્વા સ્વેષુ પુરોહિતમ. આ પ્રમાણે અઢાર પ્રકારના તીર્થો કહેલા છે. અર્થાત કે મંત્રી એટલે રાજ્યના વહીવટમાં અધિકારી કરેલા નાના મોટા મંત્રીઓ. બે, પુરોહિત એટલે પ્રત્યેક ધર્મનીતિ કે રાજનીતિના નિર્ણયમાં મુખ્ય ગણાતા કુલગુરુ. ત્રણ, યુવરાજ મુખ્ય રાજાના પછી જે ભાવિ રાજા થવાનો હોય તે મુખ્ય રાજવંશીય યુવરાજ. ચાર, સેનાપતિ સૈન્યનો પ્રમુખ અધિકારી. પાંચ, રાષ્ટ્રપાલ નગરનો મુખ્ય દ્વાર રક્ષક, અંતપુરનો અધિકારી, રાજમહેલનો રક્ષક. સાત, જેલનો મુખ્ય અધિકારી. આઠ, કોષાધ્યક્ષ એટલે કે ખજાનચી. નવ, કરવાના અને ન કરવાના કાર્યોનો વ્યવસ્થાપક. દસ, પ્રદેશતા એટલે કે પ્રાદ વિવાક નામથી કહેવાતો વ્યવહાર દેખનારો ન્યાયાધીશ. અગિયાર, નગરપતિ. બાર, કાર્ય નિર્માણકૃત કામ કરનારાઓનો પગાર ચૂકવનારો. તેર, ધર્માધ્યક્ષ. ચૌદ, સભાધ્યક્ષ એટલે વ્યવહાર દેખનારા સભાસદોનો પ્રમુખ. પંદર, દંડપાલ એટલે દુષ્ટોને દંડ કરનારો અધિકારી. સોળ, દુર્ગપાલ એટલે કિલ્લાનો અધિકારી. સત્તર, રાજપાલ તે પદનો અધિકારી. અને અઢાર, અટવીપાલ એટલે જંગલનો ઉચ્ચ નિયામક અધિકારી. પોતાના રાજ્યમાં અને પર રાજ્યમાં પણ રાજાએ ઉપર જણાવેલા અઢાર તીર્થસ્થાનો પર ગુપ્તચર મૂકીને પોતાના દેશની, રાજ્યની અને પરદેશોની પ્રવૃત્તિને જાણતા રહેવું. આ પ્રમાણે અઢાર પ્રકારના તીર્થોનું વર્ણન રાજનીતિની અંદર કરવામાં આવેલું છે. તો આ બધા જ જે છે તેને રાજાએ લક્ષણે કરીને જાણવાના છે. આ ઉપરાંત ભગવાન સ્વામિનારાયણ કહે છે કે રાજાએ દંડવા યોગ્ય જે માણસ તથા દંડવા યોગ્ય નહીં એવા જે માણસ તે સર્વને લક્ષણે કરીને યથાર્થપણે જાણવાના છે.
કહેવાનું તાત્પર્ય એ છે કે જે પણ કોઈક અપરાધી હોય એ અપરાધીએ અપરાધ કેવો કરેલો છે એ એણે યથાર્થપણે જાણવાનો છે અને એ જાણીને એને દંડ આપવાનો છે. આ સંબંધની અંદર ભગવાન શ્રી રામના જીવનની અંદર બે ચરિત્ર બનેલા છે એ અવલોકન કરવા યોગ્ય છે. ભગવાન શ્રી રામના રાજ્યની અંદર પશુ અને પક્ષીઓને પણ ન્યાય મળતો હતો અને ભગવાન જ્યારે ન્યાય કરવા માટે બેસતા હતા ત્યારે દંડવા યોગ્ય મનુષ્યને તથા દંડવા યોગ્ય નહીં એવા મનુષ્યને યથાર્થપણે લક્ષણે કરીને જાણી પછી જ એને દંડ આપતા હતા. વાલ્મીકી રામાયણની અંદર, આનંદ રામાયણની અંદર પ્રસંગ આવે છે કે એક સમયની વાત હતી, ભગવાન શ્રી રામ દરબાર ભરીને બેઠેલા હતા. નિત્યની જેમ ભગવાન શ્રી રામે લક્ષ્મણજીને કહ્યું કે લક્ષ્મણ, તું જઈને જોઈ આવ કે કોઈ મનુષ્ય ન્યાય માગવા તો નથી આવેલો ને. લક્ષ્મણજી દ્વાર ઉપર ગયા, ત્યાં દ્વાર ઉપર એક કૂતરો હતો. લક્ષ્મણજીએ કૂતરાને ભગાવી દીધો અને પછી પુનઃ રાજ્યસભાની અંદર આવ્યા અને ભગવાન શ્રી રામ પ્રત્યે બોલ્યા કે કૃપાનાથ, કોઈ પણ વ્યક્તિ દેખાતો નથી. ભગવાન શ્રી રામે પુનઃ લક્ષ્મણજીને કહ્યું કે લક્ષ્મણજી પાછું જોઈ આવો. લક્ષ્મણજી પાછા જઈને જુએ છે તો પેલો કૂતરો ત્યાં ઊભો રહ્યો હતો. લક્ષ્મણજીએ એ કૂતરાને પુનઃ ભગાવી દીધો અને તેઓ ભગવાન શ્રી રામની પાસે આવ્યા. ત્યારે ભગવાન શ્રી રામે પુનઃ લક્ષ્મણજીને કહ્યું કે લક્ષ્મણ, હવે જે પણ કોઈક પ્રાણી દ્વાર ઉપર હોય ને એને તું અંદર લેતો. લક્ષ્મણજીને આજ્ઞા થઈ એટલે એઓ દ્વાર ઉપર ગયા અને પેલો કૂતરો હતો તેને લઈને એઓ દરબારમાં આવ્યા. ભગવાન શ્રી રામ સર્વજ્ઞ છે, એમને બધી ખબર છે, એઓ તો કૂતરાની ભાષા પણ જાણે છે. છતાં પણ ભગવાન શ્રી રામે પોતાની સાથે બેઠેલા સભ્યોને સંભળાવવાને અર્થે કૂતરાને વાકશક્તિ આપેલી છે. તે સમયે પેલો કૂતરો રડતો હતો અને એના મસ્તકમાંથી લોહી નીકળતું હતું. ભગવાન શ્રી રામે એ કૂતરાને પૂછ્યું કે રે શ્વાન, તું કેમ રડે છે તથા તારા માથામાંથી આ લોહી કેમ નીકળે છે? ત્યારે પેલો કૂતરો કહે છે કે કૃપાનાથ, તમારા રાજ્યની અંદર રહેલા એક સંન્યાસીએ મને દંડ ફટકાર્યો છે, અર્થાત કે પોતાના હાથની અંદર જે દંડ હતો એ દંડ મારા મસ્તકની ઉપર એણે મારેલો છે, જેથી કરીને મારું માથું ફાટી ગયું છે.
ભગવાન શ્રી રામ કહે છે કે એ સંન્યાસી દેખાવમાં કેવો હતો? ત્યારે પેલા કૂતરાએ એ સંન્યાસીના દેખાવનું વર્ણન કર્યું એટલે ભગવાન શ્રી રામે પોતાના સેવકોને મોકલા અને પેલા સંન્યાસીને બોલાવી મંગાવ્યું. સંન્યાસી આવ્યા એટલે ભગવાન શ્રી રામે સર્વપ્રથમ એ સંન્યાસીને વંદન કરેલા છે, કારણ કે દંડધારી સંન્યાસી એ સાક્ષાત શ્રીમન નારાયણનું સ્વરૂપ કહેવાય છે. ભગવાન શ્રી રામ પેલા સંન્યાસીને કહે છે કે દેવ, તમે આ કૂતરાના માથા પર દંડ શા માટે ફટકાર્યો? ત્યારે પેલો સંન્યાસી કહે છે કે પ્રભુ, મધ્યાહન કાળનો સમય હતો, મને ક્ષુધા બહુ સતાવતી હતી. મધ્યાહન કાળ પછી સંન્યાસીએ ભિક્ષા લેવાનું બંધ હોય છે અને મધ્યાહન કાળ વ્યતીત થઈ રહ્યો હતો. હું શીઘ્રાતિ શીઘ્ર ભિક્ષા લેવા માટે જતો હતો, ત્યાં માર્ગની અંદર મને આ કૂતરો દેખાયો. મેં એને એક બાજુ હટી જવા કહ્યું, પરંતુ એ માર્ગમાંથી એક બાજુ હટતો ન હતો, એટલે અમે અમારો દંડ એના મસ્તકની ઉપર ફટકારેલો હતો. ભગવાન શ્રી રામે કહ્યું કે દેવ, તમે આ અનુચિત કાર્ય કરેલું છે. તમારે ભિક્ષા માગવાને અર્થે શીઘ્ર જવાનું હતું. એક તો વાંક તમારો હતો અને માર્ગની અંદર આ કૂતરો બેઠેલો હતો, એનો કોઈ વાંક ન હોવા છતાં તમે એને દંડ ફટકાર્યો, માટે તમે સજાને પાત્ર છો. સંન્યાસીએ પોતાનો અપરાધ સ્વીકારી લીધો છે. ભગવાન શ્રી રામે ન્યાય કરવાનું કાર્ય પેલા કૂતરાને સોંપેલું છે. કૂતરાએ કહ્યું કે પ્રભુ, આ સંન્યાસીને ચિત્રકૂટમાં આવેલ કાલંજર મઠનો અધિપતિ બનાવી દો, અર્થાત કે એનો મહંત બનાવી દો. ભગવાન શ્રી રામે કહ્યું કે ભલે. અને પછી તો પેલા સંન્યાસીને ભગવાન શ્રી રામે પોતાના હાથથી તિલક કર્યું, હાર પહેરાવ્યો, સાલ ઓઢાડી અને હાથીની અંબાડીની ઉપર સવાર કરાવી એને કાલંજર મઠમાં મોકલી આપ્યો અને ત્યાંનો એને અધિપતિ બનાવી દીધો. આ પ્રમાણે કૂતરાએ જ્યારે ન્યાય કર્યો એટલે સભામાં રહેલા બધા જ સભાસદો આશ્ચર્યચકિત થઈ ગયા અને પેલા કૂતરા પ્રત્યે બોલ્યા કે ભાઈ, ત્યાં ન્યાય કર્યો કે આને પારિતોષિક આપ્યું? ત્યારે કૂતરો બોલ્યો કે સભાસદો, અમે ન્યાય જ કરેલો છે. પૂર્વજન્મની અંદર હું એ જ કાલંજર મઠનો અધિપતિ હતો.
એ મઠની અંદર રહીને અમે તો કંઈ ગડબડ ગોટાળા કરેલા ન હતા, પરંતુ અમારા શિષ્યએ એ મઠમાં ગડબડ ગોટાળા કરેલા હતા અને એનું પાપ મને પણ લાગેલું, અને જે પાપને લઈ હું આ જન્મની અંદર શ્વાનની યોનિમાં આવેલો છું. હવે આ સંન્યાસી એ કાલંજર મઠનો અધિપતિ બનેલો છે. હવે ત્યાં રહીને એ કે એના શિષ્ય કંઈ પણ ગડબડ ગોટાળા કરશે તો એનું પાપ એને જન્માંતરમાં પ્રાપ્ત થશે અને એને લઈને એ પણ શ્વાનની યોનિની અંદર પ્રવેશ પામશે. આટલું કહી બધા જ સભાસદો જે છે એ ખડખડ હસવા લાગ્યા. ભગવાન શ્રી રામ પણ ખડખડ હસવા લાગ્યા અને પછી પેલો કૂતરો જે છે એ ત્યાંથી વિદાય થઈ જાય. આ પ્રમાણે ભગવાન શ્રી રામના રાજ્યની અંદર પશુને પણ ન્યાય મળતો હતો. તે જ પ્રમાણે આનંદ રામાયણની અંદર એક પ્રસંગ આવે છે. પ્રસંગ એવો હતો કે એક સમયની વાત હતી, ભગવાન શ્રી રામ પોતાના રાજ દરબારની અંદર બેઠેલા હતા. એવા સમયની અંદર એક ગીધ અને એક ઉલુક ભગવાન શ્રી રામની પાસે ન્યાય માગવા માટે આવે છે. ભગવાન શ્રી રામ એ બંનેને પૂછે છે કે ભાઈ, તમને શું થયું છે? તે સમયે ઉલુક અને ગીધ પોતપોતાનો પક્ષ રાખે છે. સર્વપ્રથમ ઉલુક કહે છે કે પ્રભુ, અમે એક વૃક્ષની ઉપર નિવાસ કરતા હતા અને એ વૃક્ષની ઉપર અમે એક ઘર બનાવેલું હતું. હું થોડા સમય માટે અન્ય સ્થાનક પર ગયો એટલે આ ગીધે મારા સ્થાન પર કબજો જમાવી દીધો છે, તો કૃપા કરીને આપ અમને અમારું સ્થાન પાછું અપાવો. તે સમયે ભગવાન શ્રી રામે પેલા ગીધને કહ્યું કે હે ગીધ, આ ઉલુક એટલે ગુવળ જે કહે છે એ સત્ય છે? ત્યારે પેલો ગીધ કહે છે કે હે પ્રભુ, એની વાત સંપૂર્ણપણે અસત્ય છે. એ સ્થાન પ્રથમથી જ મારું હતું, પરંતુ મારી અનુપસ્થિતિની અંદર આ ઉલુકે એના પર કબજો જમાવી લીધેલો હતો.
માટે કૃપા કરીને મને એ સ્થાન પર રહેવા દો. તે સમયે ભગવાન શ્રી રામ બોલ્યા કે તમે બંને એ જ્યારે રહેવા માટે તે વૃક્ષ પર નિવાસસ્થાન બનાવ્યું તેમાં સાક્ષી કોઈ છે? આ પ્રમાણે ભગવાન શ્રી રામે પૂછ્યું ત્યારે એ બંને જણા ચૂપ થઈ ગયા, કારણ કે તેઓ બંને પાસે સાક્ષીનો અભાવ હતો. આ પ્રમાણે જ્યારે પેલા બંને જણા ચૂપ થઈ ગયા ત્યારે શ્રી રામે સભામાં બેઠેલા આમાત્યોને કહ્યું કે હે મંત્રીઓ, આ વિવાદનો શો ન્યાય છે? કોને આ બંનેમાંથી તે વૃક્ષ પર રહેલું નિવાસસ્થાન આપવું? આ પ્રમાણે જ્યારે ભગવાન શ્રી રામે પૂછ્યું ત્યારે બધા જ આમાત્યો ચૂપ થઈ ગયા. કોઈએ પણ ભગવાન શ્રી રામના પ્રશ્નોનું સમાધાન ન કર્યું. ત્યારે રામ પેલા ઉલુકને કહે છે કે ઉલુક, કે તે તારા રહેવા માટે વૃક્ષ પર ઘર ક્યારે બનાવ્યું? ત્યારે ઉલુક બોલ્યો કે પ્રભુ, જ્યારે આ પૃથ્વીની રચના થઈ ત્યારે અમે અમારું ઘર બનાવેલું છે. તે પછી ભગવાન શ્રી રામ પેલા ગીધ પ્રત્યે બોલ્યા કે હે ગીધ, તે તારા રહેવા માટે વૃક્ષ પર ઘર ક્યારે બનાવ્યું? ત્યારે ગીધ બોલ્યો કે હે પ્રભુ, જ્યારે આ પૃથ્વી જળમય હતી ને ત્યારે અમારા દ્વારા તે વૃક્ષ ઉપર ઘર બનાવાયું હતું. આ પ્રમાણે જ્યારે પેલા ગીધે કહ્યું ત્યારે રામ ગીધ પ્રત્યે બોલ્યા કે જ્યારે પૃથ્વી જલમય હતી ત્યારે વૃક્ષ કોના સહારે ટકેલું હતું? કોઈના આધારે નહીં. માટે તારી વાત સંપૂર્ણપણે અસત્ય છે. સેવકો, આ ગીધને પકડી લો અને એને સૂળી પર ચડાવી દો અને આ ઘુવડને આદર સહિત પેલું સ્થાન પાછું આપો. આ પ્રમાણે જ્યારે ભગવાન શ્રી રામે કહ્યું ત્યારે સેવકોએ પેલા ગીધને પકડો અને એને સૂળી પર ચડાવી દીધું અને પેલા ઉલુકને એનું સ્થાન આપી દીધું. આ પ્રમાણે ભગવાન શ્રી રામના રાજ્યની અંદર પક્ષીઓને પણ ન્યાય પ્રાપ્ત થતો હતો. હવે પક્ષીઓને અને પશુઓને ન્યાય પ્રાપ્ત થતો હોય તો મનુષ્યને તો ન્યાય પ્રાપ્ત થતો જ હોય. માટે રામનો આદર્શ લઈ દરેક રાજાએ પોતાની પ્રજાની સાથે ન્યાય કરવાનો છે.
જે રાજ્યનું ન્યાયતંત્ર સુદૃઢ અને ચોકસાઈ વાળું હોય તે જ રાજ્યની ઉન્નતિ થાય છે. જે રાજ્યનું, જે દેશનું ન્યાયતંત્ર ખોખલું હોય, ન્યાયાલયની અંદર ન્યાય મળતો ન હોય, એ દેશની ઉન્નતિ ક્યારેય પણ થઈ શકતી નથી. માટે રાજાએ પોતાના રાજ્યની અંદર દંડનીતિની વ્યવસ્થા વ્યવસ્થિત કરવાની છે, તો જ એનું રાજ્ય યથાર્થપણે ચાલતું રહેશે. અન્યથા એનું રાજ્ય પતનના કાગાર પર આવીને ઊભું રહેશે. અહીં મૂળ શ્લોકની અંદર ભગવાન સ્વામિનારાયણે ચકારનો પ્રયોગ કરેલો છે, દંડા દંડ્યાશ્ચ લક્ષણ. એના દ્વારા ભગવાન સ્વામિનારાયણ કરવેરાને સૂચવે છે. શિક્ષાપત્રી અર્થદીપિકા ટીકાની અંદર સદગુરુ શતાનંદ સ્વામીએ સ્પષ્ટ રૂપે કહેલું છે કે આ ચકાર દ્વારા ભગવાન સ્વામિનારાયણ એવું કહે છે કે રાજાએ કોની પાસે કર લેવો અને કોની પાસે કર ન લેવો એ પણ યથાર્થપણે જાણવાનું છે. આ કરવેરો નદીને ઘાટે, નગરને દરવાજે કે નાકે, શેરીએ જતા આવતા સામાનનો રાજા તરફથી લેવાતો હોય છે. આ ઉપરાંત પ્રજા જે ધન ઉપાર્જન કરે છે એ ધનના પણ એણે કરવેરાના રૂપમાં રાજાને નાણાં ચૂકવવાના હોય છે. એ કર કેટલો લેવો એનો સંપૂર્ણ ઉલ્લેખ આચાર્ય ચાણક્યએ ચાણક્ય રાજનીતિની અંદર બતાવેલો છે. તો જિજ્ઞાસુઓએ એ રાજનીતિ તથા ચાણક્ય અર્થશાસ્ત્રનો અભ્યાસ કરી લેવો. વશિષ્ઠ ઋષિએ વશિષ્ઠ સ્મૃતિની અંદર ઓગણીસમા અધ્યાયના પચીસમા શ્લોકની અંદર રાજાએ કોની પાસે કર ન લેવો તેનો સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે. વશિષ્ઠ ઋષિ કહે છે, ન કૂટકાર્ષાપણકેસ્તુ શુલ્કમ ન શિલ્પવૃત્તો ન શિશો ન દૂતે ન ભેક્ષલબ્ધે ન રતાવશેષે ન શ્રોત્રિયે પ્રવ્રજિતે ન દૈવે અર્થાત કે કૂટ કારસાપણ કે સોના જેવા દેખાતા ખરા, પણ વાસ્તવમાં જે સોનું ન હોય એવા ખોટા ઘરેણાં, સારો કલાકાર કે કારીગર, બાળક, દૂધ, ભિક્ષામાં મળેલ અન્નાદિ, ચોરાઈ જતા બચેલી વસ્તુ, વેદજ્ઞ બ્રાહ્મણ અર્થાત કે વેદજ્ઞ વિદ્વાન, સંન્યાસી અને દેવ મંદિરના કામની વસ્તુઓ, આ બધી વસ્તુઓ નિમિત્તે કે વ્યક્તિઓ પાસેથી કરવેરો ન લેવો જોઈએ. આ પ્રમાણે વશિષ્ઠ ઋષિએ સ્પષ્ટ રૂપે અહીં દેવ મંદિરની પણ વાત કરેલી છે. દેવ મંદિરની અંદર કામમાં આવતી વસ્તુ ઉપર રાજાએ કરવેરો લેવાનો નથી તથા દેવ મંદિરની અંદર જે પણ કંઈ કૃષ્ણ અર્પણ કરવામાં આવેલું હોય એના પર રાજાએ કરવેરો લેવાનો હોતો નથી, કારણ કે એ ભગવાનની સંપત્તિ છે. આ ઉપરાંત જે શ્રોત્રિય વિદ્વાન હોય એની પાસે પણ રાજાએ કર લેવાનો નથી, સંન્યાસીની પાસે પણ કર લેવાનો નથી. આ પ્રમાણેની વ્યવસ્થા વશિષ્ઠ ઋષિએ કરેલી છે. માટે રાજાએ અહીં વશિષ્ઠ ઋષિએ જે કંઈ નિર્દેશ કરેલો છે એ પ્રમાણે આટલા વ્યક્તિઓ પાસેથી કર લેવાના નથી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં આ શ્લોકની અંદર રાજાને ઉદ્દેશીને જે ધર્મનું પ્રતિપાદન કરેલું છે એ ધર્મનું આચરણ રાજાઓએ કરવાનું છે, તો જ એ આ લોક અને પરલોકની અંદર સુખના ભાજી થશે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.